મોટી ખોભડી ગામેશ્રી રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આયોજિત ભવ્ય શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા. પ્રભુ શ્રી રામલલ્લા જન્મભૂમિ ભવ્ય મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષ્યમાં શ્રી સમસ્ત સનાતની હિન્દુ સમાજ નખત્રાણા તાલુકાના ખોંભડી મોટી આયોજિત આરાધ્યા ભગવાન શ્રી રામચંદ્રજીની ભવ્ય શોભાયાત્રા, રવાડી દીપોત્સવ, પૂજાપાઠ, રામધૂન, મહાઆરતી, મહાપ્રસાદ, સમૂહ ભોજનનું શ્રી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા સદાચાર કેળવતા ભાતૃત્વ ભાવ સહ સમરસતા દાખવીને સહિયારું આ સુંદર મજાનું ધાર્મિક કાર્યક્રમનું આયોજન રંગારંગે સંપન્ન થયેલ. આ ઐતિહાસિક મહાધાર્મિક આયોજનને સફળ બનાવવા માટે શ્રી મંગલેશ્વર મહાદેવ મંદિરના મહંત સ્વામી ચિમનગીરીજી, સરપંચ શ્રી ધર્મિષ્ઠાબેન કાપડી, ઉપસરપંચ કાંતાબેન પટેલ, સમિતિના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ ગરબા, સદસ્ય શ્રી ગોવિંદભાઈ પેઇન્ટર, શ્રી નવુભા જાડેજા, શ્રી મણિલાલભાઈ પટેલ, શ્રી હીરાલાલભાઈ કાપડી, શ્રી દિલીપસિંહ જાડેજા, શ્રી લીલાધરભાઈ મિસ્ત્રી, શ્રી મનસુખભાઈ પટેલ, ડોક્ટર રાજેશભાઈ પટેલ, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી મનોજભાઈ ઠક્કર, શ્રી પ્રકાશભાઈ વાડિયા, શ્રી લધુભા જાડેજા, શ્રી અશોકભાઈ પટેલ, શ્રી જીતેન્દ્રસિંહ જાડેજા, શ્રી નવીનભાઈ વાસાણી, શ્રી વિજયભાઈ ભગત, શ્રી નારણભાઈ સોની, શ્રી હરિભાઈ તથા શ્રી પાટીદાર યુવક મંડળ, શ્રી જીનામ ગ્રુપ, શ્રી સરકારી કર્મચારી ગણ સહિતના ગ્રામ્ય આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. બહોળી સંખ્યામાં રામભક્ત ભાઈઓ બહેનો, ગ્રામજનોની ઉપસ્થિતિથી જાણે શ્રી ખોંભડી ગામ આખું અયોધ્યા નગરીમાં ફેરવાયું હોય એવો પ્રત્યક્ષ દાર્શનિક નજારો ઊભો થયો હતો. વિશેષતઃ ગ્રામના સમસ્ત હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજ સૌ ભેગા મળીને ભાઈચારાની ભાવના સાથે સહિયારો મહાપ્રસાદ લીધેલ. પ્રેમ રસ ભક્તિભાવથી સમસ્ત ગ્રામજનો રામમય બન્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.